બજરંગ સેના દ્વારા મહેસાણામાં ઉતરાણ પર્વ પર ગાય માતા અને પશુઓ માટે અનોખી સેવા કરવામાં આવી. ઉતરાણ પર્વ પર બજરંગ સેના દ્વારા ગાય માતા અને પશુઓ માટે અનોખી સેવા. બજરંગ સેના દ્વારા મહેસાણાના દરેક મહોલ્લામાં અને સોસાયટી અને ગૌશાળાની અંદર ગાય માતા માટે આયસરભરી ચારો અને પશુઓ માટે લાડવાનું વિતરણ કરવામાં આવ્યું. આવા કાર્ય બજરંગ સેના અને કોવાર સેવાના કામ આખા ગુજરાતમાં કરે છે, કારણ કે ગાય માતા કે સન્માન મેં બજરંગ સેના મેદાન મેં અને સાધુ સંતોના સપોર્ટમાં કામ કરે છે. તો આવા સેવાના કાર્યો બજરંગ સેના ખૂબ જ આગળ વધારે છે ગુજરાતની અંદર. તો આ સંગઠનમાં જોડાઓ અને સેવાના કામમાં લાભકાર્ય બનો. આ કાર્ય સંપૂર્ણ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ દીનભા હવેલી અને હિતેશભાઈ મોદી, રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ અને ગુજરાત પ્રદેશના મહામંત્રી વિકાસભાઈ ચૌધરી ગોરક્ષક અને મહેસાણા જિલ્લા અધ્યક્ષ લાલભા ઠાકોરના નેતૃત્વમાં કાર્યક્રમ સફળ રહ્યો. આ કાર્યક્રમમાં મહેસાણા જિલ્લાના કાર્યકર્તા અને પદાધિકારી ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર ભાવેશભાઈ ઠાકોર, થરાદ.
માતા કે સમ્માન મેં હું હિતેશ મોદી, બજરંગ સેના રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ. આજે મહેસાણા ખાતે ગુજરાત પ્રદેશના અધ્યક્ષ એવા દિનભા હવેલીના નેતૃત્વમાં આજે મહેસાણાની અંદર ઉત્તરાયણ પર્વ નિમિત્તે ગાય માતા માટે ચારાનું વિતરણ અને પક્ષીઓ માટે અને પશુઓ માટે લાડવાનું વિતરણ અને ચારાનું વિતરણ રાખેલ છે. તો ખૂબ જ સરસ સેવાનું કામ દિનભા હવેલીના નેતૃત્વમાં થઈ રહ્યું છે અને સાથે સાથે પદાધિકારી અને કાર્યકર્તા પણ ઉપસ્થિત છે અને આના સહયોગમાં અમારા ગુજરાત પ્રદેશના મહામંત્રી ગૌરક્ષક એવા વિકાસભાઈ ચૌધરી પણ ઉપસ્થિત છે અને સાથે સાથે આપણા ગુજરાત પ્રદેશના પ્રતિકભાઈ પટેલ, જે ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ છે, એમનો પણ સાથને સહયોગ છે. અને ખાસ મહેસાણાની અંદર કાર્યક્રમ છે એવા તો આપણા લાલભા ઠાકોર, જે મહેસાણા જિલ્લા અધ્યક્ષ છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે આ ચાર ભાઈઓ જે ગુજરાતની અંદર ખૂબ જ મહેનત કરી રહ્યા છે સનાતન ધર્મ માટે, હિન્દુત્વ માટે અને સેવા માટે, અને ખાસ ઉદ્દેશ ગાય માતા માટે, રાષ્ટ્ર માટે અને રાજ્ય માટે કરવા માટે આવી મહેનત કરતા રહે છે. અને આજે ખૂબ જ સરળ અને સફળ આ કાર્યક્રમ કરવાનો છે બજરંગ સેના દ્વારા આપણા ગુજરાત પ્રદેશના અધ્યક્ષ એવા દિનભા હવેલીના નેતૃત્વમાં. અને એક આ વિડીયોના માધ્યમથી તમને બીજો પણ એક ખાસ ઉપદેશ આપવા માંગુ છું કે બાવીસ જાન્યુઆરીએ આપણા અયોધ્યા રામ મંદિરના એક વર્ષ પૂર્ણ થાય છે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું. તો દરેક સનાતન હિન્દુ ભાઈઓ પોતાના ઘરે દીવા પ્રગટાવે અને હનુમાન ચાલીસાના પાઠ કરે અને સાથે સાથે પોતાના છત પર એક ધજા આપણી ભગવાની ધરાવે, કારણ કે પ્રભુ શ્રી રામ આપણી જાન છે અને ભગવો આપણી શાન છે. તો એના લીધે આપણે દરેક જગ્યાએ ગુજરાતના દરેક સનાતન હિન્દુ ભાઈઓ બાવીસ જાન્યુઆરીએ આપણે ખૂબ જ સરસ વિશાળ કાર્યક્રમ અહીંયા એમના સ્થાને દિનભા હવેલીના નેતૃત્વમાં કરીશું. હનુમાન ચાલીસાનો પાઠ બી કરાવીશું અને સનાતન ધર્મના લગતા પણ એક કાર્યક્રમ ગોઠવીશું. તો ખૂબ ખૂબ આભાર અને ખૂબ જ સરસ આપણી ટીમ ગુજરાત પ્રદેશની અને મહેસાણાની ટીમ કાર્ય કરી રહી છે. તો દરેક આપણા કાર્યકર્તા અને પદાધિકારીઓનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું કે આટલું સરસ ગાય માતા માટે કામ કરે છે અને આગામી સમયમાં પણ આના કરતાં પણ સારું કામ કરીને બતાવીશું અને સફળ રીતે લોકોને એકજૂથ કરીને નવી ટીમ સાથે અમે બજરંગ સેના ખૂબ જ વિશાળ ગુજરાતની અંદર મોટી કરીશું એવી આશા સાથે જય શ્રી રામ, જય ગૌ માતા.